હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં ને? હું એકદમ મજામાં છું. અને આજે વાગી ગયા છે ચાર વાગી ગયા છે અને ગાયોને પાણી આખરી બતાવી દઉં, પછી મકાઈ નાખી દઈ. આગળ મારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, ગાય ઊભી થઈ ગઈ છે અને આગળ એને પાણી બતાવી દઉં, પછી નાખી દઈ મકાઈ. આજે અમરેલી જિલ્લામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે, બહુ ગરમી પડે છે. ગાયને તો ઝાડવા નીચે છે અને પવન આવે અને માથે પાછું પડદો ઉપર છે, એટલે તડકો ન લાગે અને સાયો પવન આવ્યા રાખે. ગાયને પાણી બતાવી દઈ પહેલાં, પછી મકાઈ નાખી દઈ. આ છે મારો ટોની. પેલા હીરને બતાવી દો, પછી રાધાને બતાવી દો. ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે. મોટર બંધ કરવી જોઈએ. આગળ તને બતાવી દો. રાધા, પીવું નથી? હવે પીવું તો પી લે. ઓ હે, ઓ હે.
ઓ હે ઓ હે ઓ હે ઓ હે. રાધાને મકાઈ નાખું વધારે, ઓછું ખાય, સારું લાગે એટલું ખાય. ઓ હે. બપોરે બાર વાગે પાણી બતાવી દેવાનું, મકાઈ નાખ દઉં, પછી બેસી જાય બપોરે વસાડે. પછી ચાર વાગે પાણી બતાવીને પછી નિરણ નાખવાનું. જો મિત્રો, અમાર ઝાડવા છે, એમાં વિધિ પાણી નાખ દો. પોપીઓ છે, પછી આ ફૂલ છે. જો મિત્રો, રાધાને હવે આપણે બદલાઈ નાખવાની છે. ઓલી બાજુ ગાયો આવી જાય ને એટલે. આમ હાલ રાધા, હાલો હાલો હાલ રાધા હાલો. એને મોરીને એવાય કરું. હાલે હાલો હાલે હાલો હાલૈયા હાલે. એને બપોરે બાંધતી મોરીને એવાય કરું, પછી તો મોરી કાઢ નાખ. બસ બસ, અહીંયા લે રાધા. હું લાંબી બાંધ દઉં, પછી શીરા રાખે. હવે મોરી છે ને છોડી લો. ઊભી રે, છોડી દઉં. છોડી નાખી, હવે લાંબી થઈ ગઈ. રાતે તો આમ જ બાંધું, એટલી લાંબી. હવે છે ને આગળ નાખી દો છે ને રાધાનું એનું ખાય ઓછું એટલે એને નાખી દો એને માને.
પેલા નાખ દેવું રાધાને, પછી નાખી એની માને ખાવાનું. તો મકાઈ લીલી લે, પણ એટલો તડકો પડે ને તો સુકાઈ જાય. ડોડા હોતા નતા. તું પેલા ખાઈ લે, પછી એને નાખું. જો મારે સામું જોવે સી કે મને ન નાખવા એવા ને મારા માને નાખી દીધી. તારો વારો હો રાધા. દોડાય બહુ ભાવે, દોડા તો નાખે હાંજે. લીલા જઈને નાખો ને ખાય. હમ ખાવા મળો. આવી ગઈ ને મકાઈ, ખાવા મળો હવે. લીલી મકાઈ નાખી દીધી, હવે ખાવા મળો. જો મિત્રો, હીરને અને રાધાને પાણી બતાવી દીધું અને એને મકાઈ નાખી દીધી મા દીકરી બેયને. તો કેવો મારો બ્લોગ લાગ્યો જરૂર જણાવજો કોમેન્ટ. બે ખાવા મળ્યું મા દીકરી બે.